ગંગા નદીના એક ભાગના પાણીએ નિસાસો નાખતા વિચાર્યું, આ તે કઈ જિંદગી છે, આખો દિવસ વહ્યા જ કરવાનું, ક્યાંક પથ્થર ભટકાય તો ક્યાંક વળાંક આવે, આ ગંગા છે તે ઊભું રહેવાનું નામ જ નથી લેતી. એવામાં એક વળાંક પર એક ખાડો આવ્યો અને આ પાણી અથડાઈને ખાડામાં ગયું અને ગંગા આ પાણીને મૂકીને પોતાના માર્ગે આગળ વહેતી ગઈ. હવે પેલા પાણીએ વિચાર્યું, હાશ, કેવી શાંતિવાળી જિંદગી છે અહીંયા, આ ગંગાએ તો થકવાડી દીધા હતા દોડાવી દોડાવીને. થોડાક દિવસ તો ખૂબ મજા કરી, પરંતુ પછી એ સ્થિર પાણીમાં કીડા પડવા લાગ્યા, પાણીમાંથી વાસ આવવા માંડી, તડકો પડ્યો અને ધીમે ધીમે સુકાઈ ગયું. મિત્રો, ક્યાંક આપણી અવસ્થા પણ આ જ છે. રોજ રોજ કામ કરવાથી થાકી જઈએ ત્યારે વિચારીએ કે ક્યાંક આરામ મળી જાય તો સારું, પરંતુ એક વાત સૌ ભૂલી ગયા કે આ ગંગા વહેતી રહે છે, પરંતુ છેલ્લે સાગરમાં જઈને મળે છે અને પછી શાંત થાય છે અને આરામ કરે છે. એવી જ રીતે આપણો છેલ્લો આધાર પરમાત્મા છે, એમને મળ્યા પછી જ આરામ કરવો જોઈએ. ત્યાં સુધી પોતાના લક્ષ્ય માટે સતત મહેનત કરતી રહેવી જોઈએ. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.